નમસ્કાર મિત્રો, આ દ્રશ્ય જોઈ રહ્યા છો મોરબી બ્રાન્ચની કેનાલના ચરાડવા ગામ પાસે એક ગાય કેનાલમાં પડી ગઈ છે. તેને ગૌપ્રેમી લોકો દ્વારા બચાવવાની કામગીરી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવમાં. સેવા કરવી સહેલી નથી. આ તમે જોઈ શકો છો લાઈવમાં ચરાડવા ગામના યુવાનો બધા ભેગા મળી કેનાલમાંથી ગાયને બચાવવાની કામગીરી કરી રહ્યા છે. થોડા દિવસ પહેલાં આપણે લાઈવ કર્યું હતું, કેનાલમાં ઘણું બધું પાણી હતું અને 5 મિનિટ 2 મિનિટના અંતરે જો તે વાછરડા ન બચાવ્યું તો તે મરી જાત. હાલ પણ અત્યારે આ યુવાનો બધા ભેગા થયા છે અને તમે લાઈવ જોઈ શકો છો, ગાયને બચાવવાની કામગીરી કરી રહ્યા છે. આ મિત્રો તમે જોઈ શકો છો મોરબી બ્રાન્ચની કેનાલના લાઈવ દ્રશ્યો. ચરાડવા ગામ પાસે એક ગાય કેનાલમાં પડી ગઈ છે. તેને હાલ અત્યારે યુવાનો દ્વારા બાંધી તો દેવામાં આવી છે. આ મિત્રો તમે જોઈ શકો છો ચરાડવા ગામના યુવાનો બધા આવી ગયા છે અને હવે તેને પગથિયે બાંધી અને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવશે તેવું કહી રહ્યા છે, કારણ કે કેનાલ ઘણી ઊંડી છે, 30 ફૂટ જેટલી. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો, ગાય બચાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ભલાભાઈ ભરવાડ ઘણી બધી ગાયો બચાવી છે પોતાના જીવના જોખમે. આજે તો પાણી ઓછું છે, બાકી જાજુ પાણી હોય તોય કૂદકો મારી જાય છે.
કેટલા પગથિયા? એ તો ઘણા છેટા ને. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્ય મિત્રો, હળવદના ચરાડવા ગામે ત્યાં મોરબી બ્રાન્ચની કેનાલ છે, જેમાં એક ગાય પડી ગઈ છે. સેવાનું કામ કરી રહ્યા છે. પણ ઘણી વખતે સેવાના કાર્યો જે સેવાકીય કરતા હોય તેના બતાવતા હોઈએ છીએ. થોડા દિવસ પહેલાં પણ આપણે જોયું હતું, એક ગૌવંશને કોકે પગમાં ધારિયું મારી દીધું હતું. એવા પણ લોકો છે અને આવા સેવાભાવી લોકો પણ છે, પોતાના જીવના જોખમે કેનાલમાં પડી અને સેવા કરતા હોય છે. અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ચરાડવા ગામથી, ચરાડવા ગામની મોરબી બ્રાન્ચની કેનાલ પાસેથી. હાલ અત્યારે કેનાલમાં પાણી ઓછું છે, પણ કેનાલની ઊંડાઈ ઘણી જાજી છે, 30 ફૂટ જેટલી ઊંડાઈ છે. એટલે ગાયને જ્યાંથી ચડી શકે હોય ત્યાંથી બહાર કાઢવામાં આવશે તેવું જણાવી રહ્યા છે. લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો મિત્રો. આવા સેવાકીય પ્રવૃત્તિ કરતા લોકોનો વિડીયો જરૂરથી શેર કરજો, જેથી બીજા પણ પ્રેરાય અને આવી સેવા કરે. આ જગ્યાએ તમે જોઈ શકો છો કેનાલનો પ્રવાહ પણ ઘણો છે. ચરાડવા ગામના યુવાનો દ્વારા આ ગાયને બહાર કાઢવામાં આવી રહી છે, જેમાં મેન ફાળો અમારા ભલાભાઈ ભરવાડનો છે. બાકી ચરાડવા ગામના ઘણા બધા યુવાનો છે ગૌપ્રેમી ગ્રુપના. તમે જોઈ શકો છો ગાયને બચાવવાની કામગીરી કરી રહ્યા છે.
કેનાલની ઊંડાઈ 30 ફૂટ જેટલી છે. આ જગ્યાએ તમે જોઈ શકો છો કેનાલનો પ્રવાહ પણ ઝાઝો છે. તમે જોઈ શકો છો મિત્રો દ્વારા ગાયને ખેંચીને બહાર કાઢવામાં આવી રહી છે. આ લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. આ વિડીયો તમને સારો લાગે તો શેર જરૂરથી કરજો, જેથી બીજા લોકો પણ આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાય. ગાયને બહાર કાઢવામાં આવી છે.
માથામાં. માથામાં.
આ તમે જોઈ શકો છો ગાય ઊભી થઈ અને જતી રહી છે. તો આવા સેવાકીય પ્રવૃત્તિ કરતા લોકોને ખરેખર વંદન છે. આપ ઘણી વખતે જોતા હોય છે કેનાલમાં ગાયો અને ગૌવંશ પડતા હોય છે, ત્યારે આવા સેવાભાવી યુવાનો દ્વારા આવી સેવાકીય કામગીરી કરવામાં આવતી હોય છે.
આમ જવા દ્યો આખી. પગ મોકલો એને કરવા દ્યો.
આ તમે જોઈ શકો છો સામે સાયફન છે. સાયફનમાં કોઈ પણ જીવ જાય તો તે બચી શકતો નથી. સાયફનથી 50 ફૂટ દૂર જ ગાયને બચાવી લેવામાં આવી છે. ખરેખર આવા લોકોને વંદન છે. વિડીયો સારો લાગે તો શેર કરજો, અમારા ફેસબુક પેજને ફોલો કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.